આપણે અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ આપણે મગનું વાવેતર કર્યું હતું અને અત્યારે સોળ સોળ ચાર અને બે હજાર પચીસનું છે. સવારના હેરાન થતા હતા લાઇટમાં, શેડા ભરી ગયા હતા મીટર પાસે. સબસ્ટેશનમાં જોયું, લાઇટવાળાએ આવીને પછી મીટરમાં જોયું તો ખબર પડી મીટર પાસે શેડા ભરી ગયા હતા. અત્યારે ચાલુ કરી આપણે બપોરના ત્રણ વાગ્યા, સવારે સાડા આઠે પાવર આવે તે ઠેઠ અત્યારે ચાલુ થઈ છે. એટલે આજે કંઈ પાણી પીવી એમ નથી, કાલે પાછો ધક્કો થાય. એ ભગવાન, જોવા એનો કલર જોવો તમે મગનો. આ રાવણા છાંયો આપણે બેઠા છીએ અત્યારે. એ ભગવાન, આમાં થોડાક નબળા બતાવે છે. આ ઉપલું કટકું છે અડધા વીઘાનું છે ને, એમાં આપણે મગ મગના ક્યારામાં પાણી હાલે છે. આવડા એટલે એટલા તૈડા પડ્યા છે ને આપણે પછી પાયું છે. દસ દિવસ થઈ ગયા છે, દસમે દી પાછું પાણી ચાલુ કર્યું છે આપણે. છ તારીખે પાયું હતું ને પાછું આપણે સોળ તારીખે પાઈ છે.
હા, તો કાકાને ખબર એમ ન ખબર.
ઘોડો અધેર હોય, નીચે હોય તો અધેર કરીને ઘોડો. પંકજભાઈને ફોન કરીને પૂછ લે.
પાંચ ટાઢો પર જવું છે.
હમ પવન આવે મસ્ત એનો. વરસાદ પડ્યો ને બેંગ્લોર.
જમ્મુ કાશ્મીર.
હમ.
નથી નથી.